BHAVNAGAR Ahmedabad short highway પર અજાણ્યા વાહન પાછળ આઈસર ટ્રક ઘૂસી જતા ચૌદ લોકોને ઈજા પહોંચી, જ્યારે એકનું મોત નીપજ્યું. BHAVNAGAR અમદાવાદ શોર્ટ હાઈવે પર વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માત અંગે મળતી માહિતી અનુસાર BHAVNAGAR અમદાવાદ શોર્ટ હાઈવે પર માઢિયા નજીક આવી રહેલ આઈસર ટ્રક અજાણ્યા વાહન પાછળ ઘૂસી જતા ધડાકાભેર અથડાયા હતા અને જે અકસ્માતમાં શ્રમિકોને ઈજા પહોંચી હતી. આ અકસ્માતમાં શ્રમિકો ધંધાર્થે BHAVNAGAR ખાતે આવી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માતની ઘટનામાં આશરે ચૌદ જેટલા લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી, જે તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને મોટી સંખ્યામાં વાહન ચાલકો એકઠા થઈ ગયા હતા અને વાહન ચાલકો દ્વારા ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં મદદરૂપ બન્યા હતા. અકસ્માતની ઘટનાને લઈને પોલીસ ખાતે અકસ્માતની ઘટનાને લઈને સરટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે મૃતકનું મૃતદેહને પીએમ અર્થે ખસેડી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી.
બસ.
તમારું આખું નામ, ક્યાંથી આવતા હતા ને ક્યાં જતા હતા? તમારું આખું નામ?
વઢિયારી વિજય સુરેશભાઈ.
ક્યાંથી આવતા હતા અને ક્યાં જતા હતા?
જશોદાનગર અમદાવાદથી આવતા હતા, BHAVNAGAR વેચવા જતા હતા.
રસ્તામાં શું બનાવ બન્યો?
ખબર નહીં, આઈસરવાળાએ ઠોકી છે હાઈવે ઉપર.
આશરે કેટલા જણાને વાગ્યું છે?
બધાને વાગ્યું જ છે.
કેટલા જણા છે?
પંદરે પંદર જણાને વાગ્યું.